જો કોઈ વેડે એનો જો મૂળા જડ નો કાઢી નાખું તો જગત માં મેલડી નો કેવા સાહેબ ઘણા માણા એમ કે ભુવા ધૂળ હાથું છે માતાજી આવતા છે હાથું છે માતાજી ઘણા માણા પા એવું સાંભળ્યું એ વખત કે માતાજી મેલોડી છે જ નહીં આ એક નામ ઉવાડી ઉભું રાખી દીધું સાહેબ એવું નથી જગતમાં મેલોડી છે જગદંબા છે દેવ છે સાહેબ એના પ્રમાણ જોતા હોય ને તો આપણે અહિયાં ભાવનગર જિલ્લાની ની માલિક ધારો દાખલા માતાજી મેલડીના ના બોલે સાહેબ સાહેબ અહીંથી બે ચાર કિલોમીટર આઘું નહીં અહીંયા રાજપરા ખોડિયાર મંદિર ની પાછળ કાંઈ બેઠી મારી મેલોડી સાહેબ સાહેબ કાંઈ એવી છે કે એકવાર વાર જાઉં તોય માણા ભૂલો પડી જાય એવો જંગલ જાળી જેવો વિસ્તાર છે પણ અડધી રાતે જો કોઈ માણા જઈને ભૂલો પડે આજની તારીખમાં સાહેબ હું નથી કેતો પણ મુંબઈ થી જે વાણિયા માનતા કરવા ને કે વરહ ની દીકરી બાવડું જાલી ને બાવડું માં મેલડી ના મંદિર સુધી મૂકી ગઈ હતી હું નથી કેતો આયા બરવાડા ની બાજુમાં રાણપુર ને રાણપુર ની બાજુ માં માલણપુર ગામ છે રૂડિયા ડાઢાળ ની મેલડી સાહેબ માતાજી નો બાનાદારી મરી તો ગયો પણ મર્યા પછી મેલડી કે મે દીધો ને તેદી અને દાઢી હતી અને જો મર્યા પછી જો એના લાકડાના ફળે 12 મહિના દાઢી ઉતરાવું નહીં તો તો હું રૂડિયા ઢાઢાળ મેલડી નહીં બા આવી હા ભગત સાહેબ ટકોરો નો કરે ને જગત માં જેને ટકોરો થઈ ગયો ને આ તો દેવી છે માં છે સાહેબ ઘણા એમ કે ઉતાવળ થઈ જાય ભુવા થી બોલાઈ જાય સાહેબ પણ મા છે કોઈ દાડો મારે નહીં તો જીવાડીને ઝઘડો લે સાહેબ જીવાડીને ઝઘડો લે ને ઈ દેવ છે બાબા તો એ સાહેબ અહીંયા બહુ આઘુ નહીં આપણા ભાવનગરની માલી પાસે એક ખરબો રૂપિયાની જગ્યા લઈને મેલડી બેઠી કાળુ કટારીએ ની કાળિયા બીડવાળા છે ગમે એવો ટોપનો દીકરો હોય સાહેબ કાળિયા બીડમાં રહેવું હોય તો વરહાની એકવાર મેલડી ને લાપસી કરવી પડે તો જ મેલડી કે રહેવા દઉં નગર મારા બીડ ની માલી કોઈને રહેવા ન દઉં સાહેબ સાહેબ મેલડીના કેટલા દાખલા ગોતવા જવા ક્યાં લેવા જવા ઝાલે પાળે નદી એ નેરે હોલ હિન્દુસ્તાન ની માલપા મારી જોગ માયા મેલડી બેઠા સાહેબ જોગો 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 મારી ઘુઘરી આલી મેલડી મારી બોખલા બાવા મારી ધનબાઈ ધરમ મારી એ સિયાણી ના પાદર હામા કાઠા મેલડી ભલો બા સાહેબ તેજલ હોય ને એની ટકોરો હોય ને ભલા મને ટકોરો કરો ને જો મેલડી કે દુનિયાના રોગ નો મટાડું તેદી તો મેલડી નો કેવા બા સાહેબ માતાજી મેલડી ની હાજરી થઈ ને ગઈ 7 તારીખે અહીંયા વોટાવાળા સિહોર મેલડી માં માંડવો હતો ક્રિકેટ સાબરી મેદાન ની માલપા ભાઈ કિશન રાય કે મુનાભાઈ અમદાવાદ જીતુ જોટાના સુરત

પણ મારી મેં તો એવું સાંભળ્યું છે કે અહીંયા ક્રિકેટ સાપરીના વોટાવાળી અહીં મારી જોગમાયા મેલડી આ મેદાનમાં તો તે કયક હાજા ને ગાંડા ગાંડા ને હાજા કરી દીધા છે માં સાહેબ તેથી જગતના શોખ ને માલપા મારી વોટાવાળી મેલડી નો વોટેલી બોલ નીકળે કે જા આ યુગની માલપા હું મેલડી તને કહું સાડા ત્રણ ઘડી ખાડા ત્રણ દિવસનો મારો વધાર હાડા ત્રણ દિવસે એનાય ડોક્ટર પાસે પાછા રિપોર્ટ કરાય આવજે જો વિદેહની ધરતીમાંથી અહીંથી પહોંચી ન જાવને તો તો જગતમાં ગાંડી વેલડી ન જાવ સાહેબ એક સાડા દી ખાલી માથે લઈ ગયા અને એના એ ફોરેનના ડોક્ટર પાસે પાછા રિપોર્ટ કરાવ્યા તેથી મેલોડીએ કીધું સાહેબ મેલડી મેલોડી લે વિદેહની ધરતીમાંથી ડોક્ટર તો સાહેબ જે માણાના રિપોર્ટ કર્યા થાય ઈનાય રિપોર્ટ પાછા કરીને કીધું કે આને કેન્સલ નથી સાહેબ તેદી વિદેશના ડોક્ટરે સ્વીકારી લીધું હતું કે આમાં કોઈક ભારતનો ચમત્કાર અડી ગયો બાકી આ રોગ મટે નહીં સાહેબ આપણે તો સ્વીકાર્યું છે સાહેબ અત્યારે વિદેશવાળાને સ્વીકારવું પડે છે કે ભારતનો કોક ચમત્કાર અહીંયા અડી ગયો એટલે આ રોગ મટી ગયો નકર આ કેન્સલ જેવો રોગ મટે નહીં બાપ

તમારા પપ્પુ રાજા વર્તે એકસો ને રૂપિયા આપીને મારી જગદંબા મેલડી ને વધાવ્યા સાહેબ મારી મેઘલા સામઠા ની બાપી નાગણ રમે જગો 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 મારી જોગ માયા મેલોડી દેવી બોલો માં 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 યે મેલોડી તું મોરી માં મેલોડી તું મોરી માં ધાણા ધાણા વાગે ના ભગારે માં પેલી આંખ મેલોડી તું મોરી માં યે મેલોડી તું મોરી માં મેલોડી તું મોરી માં મેલોડી તું મોરી માં

યો

જગતના શોખ ની મારી આને અને કોઈ તણ તાજમ ન કરે ની જગતમાં મેલોડી રમે છે જે મેલોડી દેવું મારી ગોવા